હેલો ફ્રેન્ડ, ગુજરાતી મૂવી જગતનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. ટીઝરની વાત કરીએ તો yash soni, Chetan Dahiya, Riddhi Yadav, harshil bhatt નું આ મૂવી છે. ટીઝરની વાત કરીએ તો તમને જણાવો, પોલીસ સ્ટેશનના રૂમમાં એક મહિલાને બેહાડવામાં આવે છે. Chetan Dahiya, yash soni દ્વારા કઈ કડક પૂછપરછ કરવામાં આવી રહી છે. Chetan Dahiya બોલે છે, દીપ્તિ એક માં હતી, તેને ત્રણ માસનું બાળક હતું. એની ઉપરથી લાગી રહ્યું છે. જગત મૂવીની સ્ટોરીની વાત કરીએ તો એક રિયલ સ્ટોરી ઉપર આ મૂવી આવી રહ્યું છે. મૂવીની સ્ટોરી વાત કરીએ તો એક બાળક ગુમ થઈ જાય છે અથવા તો કિડનેપ થઈ જાય છે, તેના ઉપર દર્શાવતી આ મૂવી છે. યશ સોનીનું પાત્ર અને ચેતન દાહિયાનું જે પોલીસ ઇન્સ્પેક્ટરના રોલમાં જોવા મળે છે તે કંઈ અલગ જ અંદાજમાં જોવા લાગી રહ્યા છે. યશ સોનીની વાત કરીએ તો જે રીતે મહિલાની સામે જોવે છે તે સસ્પેન્સ થ્રિલર દર્શાવે છે. મારું કહેવું તો એટલું છે, જો આ મૂવી હિન્દી ડબમાં બને તો સુપરહિટ સાબિત થઈ શકે છે. યશ સોનીની મૂવીની વાત કરીએ તો હમણાં એના બહુ સારા મૂવી આવી રહ્યા છે. જેની ડીગર હાલમાં આવેલું છે, એની પહેલાં રાડો, એવા જ અલગ પ્રકારના મૂવી લઈને આવે છે yash soni, જે bollywood ટાઈપના, સાઉથ ટાઈપના મૂવી આવે એના આવે છે. એના મૂવી સુપર હિટ સાબિત થાય છે. આપણો આવનારો વીડિયો બે હજાર ચોવીસમાં કઈ કઈ ગુજરાતી વેબ સિરીઝ આવવાની છે, મૂવી આવવાના છે તેના વિશેનો છે, તો દોસ્તો સબસ્ક્રાઇબ કરતા જાઓ. આ મૂવીનું ટીઝર જોઈને અત્યારે મને એમ લાગે છે કે આ મૂવી હિન્દી ડબમાં પણ થવું જોઈએ, હિન્દીમાં સુપર હિટ થઈ શકે. ગુજરાતી મૂવીની વાત કરીએ તો ગુજરાતી મૂવી હાલમાં ટોપ ટેન ઉપર આવી રહ્યા છે. ગુજરાતી મૂવીના રીમેક પણ થવા મળ્યા છે. હમણાં જ આપણે વાત કરીએ તો Ajay Devgan નું જે sheitan આવેલું છે તે ગુજરાતી મૂવી vash નું રીમેક છે. એવી જ રીતે હવે ગુજરાતી સ્ટોરી કંઈ અલગ જ આવવા મળી છે, એટલે હવે bollywood માં ચાન્સ મળવાના ચાન્સ વધારે છે. અત્યારે તો બસ મારું કહેવું એટલું જ છે કે જો આ મૂવી અત્યારે ટીઝર જોઈને એટલું સસ્પેન્સ દર્શાવે છે, હજી ટ્રેલર આવશે પછી આપણે રિવ્યુ કરશું, પણ આનું હિન્દી ડબ બનાવે તો આ મૂવી થિયેટરમાં સુપર હિટ થઈ શકે છે. અત્યારે તો એવું લાગી રહ્યું છે. ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. આવા ગુજરાતીમાં વીડિયો તમને મળ્યા કરશે.